સુરેન્દ્રનગર જિલ્લાના મુળી તાલુકાના વડધ્રા ગામે બીજી ઓક્ટોબરની ગ્રામસભામાં સરપંચના પતિ થયા બેફામ. બીજી ઓક્ટોબરના રોજ મુળી તાલુકાના વડધ્રા ગામે પંચાયત ઓફિસમાં પાંચ વ્યક્તિને સાથે રાખી સરપંચના પતિ દ્વારા બંધ બારણે ગ્રામસભાનું આયોજન થયું હતું. જ્યારે ગામના એક જાગૃત યુવક દ્વારા સવાલ પૂછતા સરપંચના પતિ તો બગડ્યા અને ગુંડા મવાલીને શોભે એવી બેફામ ગાળો આપી સવાલ પૂછનાર જાગૃત યુવકના પગ ભાંગી નાખવાની ધમકી આપી દીધી અને માર મારવા માટે હાથમાં ધોકો લઈ લીધો. મહિલા સશક્તિકરણની વાતો કરી રહેલી સરકારને સંદેશ છે કે અહીંયા ગામડાઓમાં તો મહિલા સરપંચ ક્યારેક ગ્રામસભામાં ઉપસ્થિત નથી હોતી અને ગ્રામસભા માત્ર કાગળ પર જ થાય છે. સરપંચના પતિ તમામ સહીઓ કરી તલાટીને સાથે રાખી બંધ બારણે ગ્રામસભાઓ કરતા હોય છે. સમગ્ર ઘટના ઉજાગર થતાં હાલ વડધ્રાની ગ્રામસભા મોકૂફ રાખવામાં આવી હતી, પરંતુ આવો વ્યવહાર કરનાર સરપંચના પતિ અને બંધ બારણે ગ્રામસભા કરાવી પેપર પર કામગીરી બતાવી રહેલા તલાટીઓ પર કાર્યવાહી ક્યારે થશે? અહેવાલ મહેશભાઈ થરેજા, મૂડી.
નહીં.
એટલે ફોન તું ન ઉઠાય.
તારે તારે શું છે પણ ઈ કેમ મને હે પંચાયતમાં ભોગા ગણવા આવવાનું જ નહીં, એક જ ન હોય.
એટલે હું મારે બધું હોય એટલે. અરે પંચાયત અમારી એકની નથી, પંચાયત અમારી બધાની છે, ગામની છે.
પંચાયત ભલે પણ ન હોય, સમજી ગયા? હવે તારા પણ એમ ના તો આવતો જ નહીં તું, સમજી ગયા?
કોઈ એમ કે કે પંચાયતે ગોદા ગણવાની વાત તો એ વાત ખોટી છે. પંચાયત કોઈની એકની નથી.
અને અમે કઈ ખાઈ જતા હોય, અમે અમે ખાઈ જતા હોય, સુરા કાકા ગામમાં અમે ખાઈ જતા હોય, આયુ ખાઈ જતા હોય તો વાત હા, હકની વાત ન કર તું.
પંચાયત કોઈ એના બાપની એમ કે કે પંચાયત મારા બાપની છે, તો આ ખોટી છે. પંચાયત બધાની છે, બધાનો હક હરખો છે. કોઈ એમ કહેતો હોય કે સરપંચ હું કે સરપંચને અમે ચૂંટીને મૂક્યો એટલે અમે સરપંચ બનાવ્યો કે ભાઈ ગામની અંદર સારું
હા, તો અમે અમે શું તું તારા બાપે ચૂંટી મૂક્યો? તારા બાપે મૂક્યો હે ચૂંટી? તારા બાપે મત દીધો હે? તારા બાપ સામો ઊભો તું. તારા બાપ મૂક્યો હે?
હોય.
તારા બાપે મૂક્યો હે ચૂંટી? તું મત દીધો એ કહે છે, બાકી તું નહીં કઈ વાયડી નો કઈ.
અને સરપંચ તું નથી, સરપંચ હોય.
મિત્રો, મારું નામ સાપરા વિપુલભાઈ મનુભાઈ, ગામ મારું વડોદરા, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. કાલે બીજી તારીખે દસમો મહિનો બે હજાર ચોવીસ કાલે ગામ સભા અમારા વડોદરા ગામની અંદર યોજાણી હતી. તેમાં હું તપાસ કરવા અને મારા વાક્યોની બે ત્રણ પૂછવા માટે ગયેલો. તો ગામ સભાની અંદર મેં પ્રશ્નો પૂછવાની વાત કરી. પૂછવાની વાત કરી એટલે તલાટીબેન, સરપંચ અને સરપંચ જે મહિલા છે એનું નામ રિંકુબેન અને એમના પતિનું નામ દેવાભાઈ. મેં વિડીયો ચાલુ કર્યો, મેં તો ચાલુ કર્યો એટલે મને કે વિડીયો બંધ કર એવી વિડીયો ચાલુ કર્યો એટલે મને ધમકી દીધી, મને કે વિડીયો બંધ કરી નાખ કે ટાટિયા બાટિયા ભાંગી નાખવાના. મેં જો હું મારા વાક્ય પૂછવા માટે આવ્યો હો અને તમે વાક્યનો જવાબ નથી આપતા અને મેં વિડીયો ચાલુ કર્યો છે. મને આવું વસ્તુ બે ત્રણ વખત કરેલું કે તારા ગામ પંચાયતની અંદર આવો, પંચાયતની અંદર આવવાનું નહીં, પંચાયત અમારા બાપની છે. અને કે હું સહી કરું હોય ને ટીડીઓની અહીંયાને સહી કરું હોય તો હું હું પોતે કરું એવું મહિલાના સરપંચ સરપંચ આવું કહે. એનું નામ દેવાભાઈ. દેવાભાઈ એવું કીધું કે સરપંચ હું આ ટીડીઓ હોય ને ટીડીઓની અહીંયા સહી હું હાથે અહીંયા કરી આવું. તો મેં કીધું આ વસ્તુ તો અમે જાગૃત છીએ અને અમે જો આવું કહેતા હોય અને પૂછતા હોય તો અમને ધમકી આપે છે તો બીજાને શું આ લોકો કરે? તો અમારા વડધ્રા ગામની અંદર આવી પરિસ્થિતિ છે. અને ગામ પંચાયતમાં મને કારણ કે મારી નાખવાની ધમકી આપી અને સાથે હથિયાર લાયા હતા, લોખંડનો પાઇપ, અને એ પંચાયતમાંથી કાઢ્યો અહીંયા સામે એ મેક્યો છે, કારણ કે એ મારા ઉપર એ આવનાર સમયની અંદર કેટલાય દીથી આવું મને કે ધમકી આપે છે, તને ઉપાડ લેવો હોય, તને મારી નાખો હે. હું ગામનો જાગૃત નાગરિક છું ને એટલે ગામના એવા સારા એવા કામ થાય એના માટે હું પ્રશ્ન પૂછવા માટેનું હું કામ એ કરું અને પ્રશ્ન પૂછવો દઉં ને જાગૃત નાગરિક તરીકે એટલે અમને ખટકે છે. જો આવા લુખા તત્વોને જો આપણે આવું પૂછવા ન જઈ શકતા જાગૃત નાગરિક અને પૂછવાની, કારણ કે જો આપણે જાગૃત નાગરિક પૂછવા જઈએ તો આ લુખા તત્વો આવી ધમકી દઈને અમને દબાવે કે આવી ધમકી તો મારા ભાઈને બે દિવસ કાલે એમ કીધેલું છે કે તારા ભાઈને સમજાવી દે, નકર એને ગમે તેમ કરીને એને ખતમ કરી નાખશો.
ગામ સભા ક્યાં રાખવામાં આવી હતી?
અરે ગામ પંચાયતમાં
ગામ પંચાયતમાં કેટલા માણસો હતા અંદાજે?
ખાલી ચાર થી પાંચ જણા હતા,
તમારા ગામ પંચાયતમાં સભ્યો કેટલા?
સભ્ય આઠે, ઉપસરપંચે હાજર હોવા નતો, ના તલાટી બેન હતા અને સરપંચ હતા અને મહિલા સરપંચ હતા.
આઠ નતા. ત્યારે ઉપસરપંચ મહિલા સરપંચ હાજર હતા?
ના, મહિલા સરપંચ હાજર નતા, સરપંચ એક જ હતા એના ઘરે.
હા. અને મહિલા મહિલા સરપંચના ઘરવાળાનું નામ શું છે?
અને મહિલા સરપંચ રહ્યા ને રિંકુબેન દેવાભાઈ, દેવાભાઈ જયરામભાઈ દુધરી ગયા.
દેવાભાઈ.
હા,
હા, એમને કોઈ હોદ્દો ધરાવે છે કાંઈ કોઈ પાર્ટીનો?
અરે કોઈ પાર્ટીનો હોદ્દો બોધો નથી, માર ઘરે લુખો હે અને દાદાગીરી જ કરે છે.
અને અત્યારે કોઈ ગામ પંચાયત સરપંચ હોય એને હોદ કે કોઈ પક્ષ હોતો નથી, ત્યારે આમને કયા પક્ષ દ્વારા તમને આ રીતે ભીં મારવામાં આવી એવી તમને કાંઈક બાંયધરી ખરી?
હા, એટલે એમના ઘરના સરપંચ એના કારણે, એટલે સરપંચ રહે ને, કારણ કે એમનો સરપંચ મહિલા છે એટલે ભાજપનો પાવર બતાવવા માટે, કારણ કે એમને વાહ વાહ થાય ને ભાજપની, એના માટે. અને આવા લુખા લુખા તત્વો તો કેટલી વખત અમને ધમકી આપી ગયા. અમે જાગૃત નાગરિક કે હવે અમારી ઉપર આફત આવી તો બીજા જે નાગરિક અમારા જાગૃત નાગરિક થાય ને તો એને જ બિચારા બહાર નીકળવા જ નથી, ધીરે ધીરે ધમકી દિયા હોય, બહાર ન નીકળતા તો નકર તમારો વારો સડી દઈશ, એમ આમ કરી નાખશું, તમારા ઉપર ગાડીઓ ચડાવી દઈશું, એમ ફલાણું કરી નાખશું, માણો બોલે ને તમારું મર્ડર કરી નાખશું. આવા અમને લુખો તત્વ ધમકી આપે.
એટલે મહેરબાની કરીને જે અત્યારે આપણે નિયમ જે બનેલો છે ભારત સરકારનો, આપણે ગાંધીજીએ કીધેલું છે, તો એવા આવા લુખા તત્વો અમને ધમકી એવી આપે તો એમે એમે કઈ રીતના સાહેબ?
ગામ સભા હતી, તાલુકામાંથી કોઈ અધિકારી આવ્યા હતા?
કોઈ આયા નતા. અને ટીડીઓ સાહેબને મેં ફોને કર્યો હતો.
તો તો ટીડીઓ સાહેબે શું કીધું?
ટીડીઓ સાહેબ કે તમે અહીંયા આવો એવું કીધું. પછી મેં કીધું અહીંયા આવીને શું કરશું? તો મને કે કેસ કરી નાખો. તો કેસ એવા, કારણ કે એ તો હું ભાજપવાળા, તો ભાજપવાળાનો કેસ તો ક્યારે હાલતો નથી, કારણ કે એમની વાહ વાહ થાય એટલે ન હાલે. ભાજપવાળા શું, કારણ કે એ તો એમનું બહુ બલ છે, એટલે આપણે જાગૃત નાગરિક જે ઉપર આવે ને એને ક્યારે હાલવા દેતા નથી. આજે હું જાગૃત નાગરિક હતો ને એના કારણે મેં અત્યારે અમારા ગ્રામ પંચાયતને આ પ્રશ્ન પૂછ્યો. એટલે આવું તો મૂળી તાલુકાની અંદર કેટલા ગામડાની અંદર ગ્રામ સભા થઈ નથી, અંદર ખાને આ રીતનું કરીને લખી મોકલીને વહી ગયા. એટલે આવા આના માટે કોઈ પગલાં સરકાર લેશે ખરા?